નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે ધોરણ 2 ગણિતની અંદર એકમ 18ની શરૂઆત કરી રહ્યા છીએ. સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કરવાનું છે. કાર્ડ નંબર 2 આપણે જોઈએ. આ એકમનું નામ છે દશકની ગણતરી. બાળમિત્રો, 1, 2, 3, 4, 5 પછી જ્યારે 10 આવે ત્યારે આપણે તેને દશક કહીએ છીએ. તેનું લેખન આપણે કરવાનું છે. તો બાળમિત્રો, અહીં એક સરસ મજાનું ચિત્ર તમારા સ્વાધ્યાય પોથીની અંદર આપેલું છે. અહીં લખ્યું છે, ભાનુ જંગલમાંથી લાકડા ભેગા કરે છે અને બજારમાં વેચે છે. હવે તેને કઈ રીતે લાકડા બનાવ્યા તે અહીં આપેલા છે. તે 10 લાકડાની એક ભારી બનાવે છે. 10 લાકડા ભેગા થાય એટલે તેનો એક ભારો બનાવી દે છે અને તે રીતે તે લાકડા વેચે છે. એટલે કે 2 ભારા હોય તો 20 થાય, 3 ભારા હોય તો 30 થાય, 4 ભારા હોય તો 40 થાય, 5 ભારા હોય તો 50 થાય. એટલે કે 10ના જૂથમાં તે ગણતરી કરી રહ્યો છે. હવે બાળ મિત્રો, તમારી સ્વાધ્યાય પોથીમાં આ જ રીતે તમારે ગણતરી કરવાની છે. તે 10 લાકડાની એક ભારી બનાવે છે. જો તે 3 ભારીમાં કુલ લાકડા કેટલા થાય? અહીં 3 ભારી આપેલી છે. તો બાળ મિત્રો, એક ભારી, અહીં બીજી ભારી છે અને ત્રીજી ભારી. અગાઉ આપણે જોયું હતું કે એક ભારીમાં એ 10 લાકડા હોય છે, એટલે આપણે સીધું 10, 20, 30 તેમ જ ગણવાનું છે. તો આપણે જોઈએ 10, 20 અને 30 3 ભારી છે, તો તે 30 લાકડા થાય. 3 ભારી હોય તો 30 થાય. 5 ભારી હોય તો કેટલા થાય બાળ મિત્રો? અરે વાહ, તરત તમે કીધું 50 થાય. 6 હોય તો 60 થાય, 8 હોય તો 80 થાય. તો આ રીતે તમે ગણતરી ખૂબ મજા પડે તેવી રીતે તમે ગણી શકો છો. હવે બાળ મિત્રો આગળ જઈએ. તે જ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં કામ તમારે કરવાનું છે. હવે અહીં તમે પણ ગણી શકશો અને લખી શકશો. અહીં લખ્યું છે બધા મળી કુલ કેટલા લાકડા છે. પહેલા આપણે ભારી જોઈશું. 1, 2, 3 ભારી છે. છૂટા લાકડા જોઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. બાળ મિત્રો, તમે લખવામાં જો ભૂલ થાય તો તમારે ગણો ત્યારે તેની ઉપર લીટી પણ તમે કરી શકો. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો કેટલા છે? 9. એટલે એક પણ લાકડું ગણ્યા વગર રહે નહીં. હવે 3 ભારી છે એટલે 30 થયા અને 9 છૂટા છે, તો કેટલા થશે? 30 અને 9. 30 અને 9. તો 30 ને 9 કેટલા થાય? તો 30 ને 9 39 થાય. તો અહીં જવાબમાં તમારે 39 લખવાના થશે. એટલે કે 3 ભારી છે તો 3ના 3 આવશે અને 9 છૂટા છે એટલે એકમમાં 9 આવશે.
આ રીતે તમે જવાબ લખી શકો છો. તો બાળમિત્રો, નીચેના ભાગમાં હવે તમે લખજો. અહીં કહેવામાં આવ્યું છે, જો ભારીની સંખ્યા 4 હોય તો કેટલા લાકડા થાય? 4 હોય તો કેટલા હોય? આવડી ગયું ને ભાઈ મિત્રો? તો એની જવાબ તમે આ ખાલી જગ્યામાં લખજો. એક ભારી એટલે 10, તો 4 ભારી એટલે કેટલા? હા, તો તેનો જવાબ તમે અહીંયા લખવાનો છે. તો બાળમિત્રો, અહીંયા આપણે કાર્ડ નંબર 2નો અભ્યાસ કર્યો છે. કઈ રીતે તેની ગણતરી થાય દશકમાં, તેમનો મહાવરો કરવા માટે હું કસોટી આપીશ. તો બાળમિત્રો, તે કસોટી પણ તમે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને આપજો. પછીનું કાર્ડ આપણે 3 નંબર પછીના ભાગની અંદર આપણે જોઈશું. આવજો બાળમિત્રો.